નમસ્કાર દર્શક મિત્રો, હું અશ્વિન રામાણી, ભાવનગર એમઆર પ્રોડક્ટ તરફથી. હવે આજે આપણે એક નવા જ મિત્ર મળ્યા છે, જો એમનું કામ જોઈ અને મને તો ખરેખર દિલથી ખૂબ આનંદ થયો છે કે જે ઈ વ્યક્તિ જે કામ કરી રહ્યા છે એ ખરેખર એવું કરી રહ્યા છે કે આજે ઘણા બિયારણ એવા છે જે દેશી બિયારણો હતા જે લુપ્ત થઈ ગયા છે, ત્યારે ગોતવા જવી તો નથી મળતા, પણ એમને એ સંશોધન કરી, પોતે મહેનત કરી, ફિલ્ડમાં ફરી વાડી વાડી જઈ અને એ લુપ્ત થઈ ગયેલા બિયારણો શોધી અને આપણી સમક્ષ આપ્યા છે. તો આજે આપણે એમનો પરિચય લઈશું અને કઈ રીતે આ બધી વસ્તુની અંદર એ આગળ વધે છે, ભવિષ્યની અંદર આ વસ્તુ કોઈને દેશી બિયારણ જોતા હોય તો ક્યાંથી મળશે, એ તમામ માહિતી આપણને આપશે હિતેશભાઈ.
નમસ્કાર મિત્રો, મારો પરિચય આપતો. મારું નામ છે હિતેશભાઈ શિવાભાઈ મેણિયા, ગામ વડાળી, તાલુકો ચોટીલા. મારો મોબાઈલ નંબર છે 9724428125. આ તમે જોઈ રહ્યા છો કે અલગ અલગ દેશી બિયારણો છે. જે પરંપરાગત આપણે જે બિયારણો હતા એ હાલ અત્યારે ખાવામાં મળતા નથી. તો અમે અલગ અલગ દેશી બિયારણો જે લુપ્ત થઈ ગયા હતા એ અલગ અલગ વિસ્તારમાંથી કલેક્શન કરી અને તૈયાર કરી રહ્યા છીએ. હાલ અત્યારે 130 વેરાયટી મારી પાસે કલેક્શન થયેલી છે અને આજે હજી આગળ પણ અમે આગળ કલેક્શન કરશું. તમે જોઈ શકો છો કે આ સાકરગોટી, એ સાકરગોટી લુપ્ત થતી વેરાયટી છે. આ અત્યારે હાલ આપણે ગામડામાં મળતી નથી. આનું ખૂબ સરસ મીઠું શાક થાય છે અને આને આખું વરસ લગી ફળ બગડતું નથી. ગમે ત્યારે 6 મહિને શાક બનાવો તો પણ આનું બનાવી શકો છો. ત્યારબાદ છે દેશી ભીંડા, કે આમાં જે મીઠાશ હતી, જે ભીંડાની આપણે શીંગ ભરી અને શાક કરીને શેકીને ખાતા હતા, એ મીઠાશ અત્યારે હાઇબ્રિડમાં ન મળે, આ ભીંડામાં જ મળતી હોય છે. તો આવા અલગ અલગ તમે આ દેશી ટમેટા છે, ખાવામાં સ્વાદિષ્ટ એવા હોય છે કે તમે બે ટમેટા ખાઈ લો એટલે તમને શિરામણ પણ ન જોઈએ એવી મીઠાશ હોય છે. અને વહેલાના ઘડીએ આપણે આનો ઉપયોગ જ કરતા. એટલે ટૂંકમાં આ એક પ્રોડક્ટ કોઈ પણ દેશી બિયારણ જોઈએ તો અમારી પાસેથી મળી જશે. ગમે ત્યારે કોન્ટેક્ટ કરશો તો સિઝન વાર અમે કીટ તૈયાર કરતા હોય છે. સિઝન વાર તમારા સુધી કુરિયર દ્વારા તમારા ઘર સુધી કિશન ગાર્ડન, ટેરેસ ગાર્ડન, વાડોલિયામાં ઘર પૂરતો શાકભાજીનો કેરો કરવા માટે, પછી કોઈ પણ વધારે જોઈએ ક્વોન્ટિટીમાં 100 ગ્રામ 200 ગ્રામ, તો એ પ્રમાણે ઓર્ડર પણ અમે કોઈ પણ મોકલી આપશું.
ધન્યવાદ હિતેશભાઈ, અમારા દર્શક મિત્રોને સારી એવી માહિતી મંગાવી. હવે આ બધા તમારા બિયારણ છે કે શાકભાજીના છે, કઠોળના છે, અનાજના છે, ઘણા બધા. તો આ અમારા કોઈ દર્શક મિત્રોને જોઈ છે બહાર ગામ, તો એને તમે કઈ રીતે મોકલી આપશો?
કોઈ પણ જોતો હોય તો આપણે કુરિયર કરી દઈએ.
કુરિયર દ્વારા મળી જશે ને?
ટૂંકમાં અમારા બિયારણ આઉટ કન્ટ્રીમાં પણ ગયેલા છે. આપણા વ્યક્તિ અહીંયા છે એ પણ લઈ જાય છે. આપણી કરતા પણ ખૂબ સરસ એ ખાવા માંગે અને સારું અને થાય છે પણ સારા, એટલે કોઈ પણ જગ્યાએ મળી જશે.
એટલે અમે તો એવું ઈચ્છીએ છીએ કે આ બિયારણ જે કે ઓર્ગેનિક સમજે છે, ઓર્ગેનિક એગ્રોવાળા છે, કોઈ ખાદ્યની દુકાનો હોય એવી જગ્યાએ થોડા અવેલેબલ કરાવો, તો જેથી કરીને છે વધારેથી વધારે લોકોને આ દેશી બિયારણોનો લાભ મળે, દેશી વસ્તુઓ, સારી વસ્તુઓ, સારો ખોરાક દરેક વ્યક્તિ સુધી પહોંચે. એના માટે થોડો પ્રયત્ન તમે પણ કરો, થોડો પ્રયત્ન અમે પણ એવો કરશું કે અમારા જે એમઆર પ્રોડક્ટના ડીલર છે એ ડીલરની દુકાન ઉપર, એની શોપ ઉપર થોડા બધા બિયારણો મળતા થાય અને વધારેથી વધારે ખેડૂતો દેશી ખેતી જે કે આપણા વડવાઓની પદ્ધતિ છે એના તરફ થોડા વળે, ઓર્ગેનિક તરફ થોડા વળે અને જે કુદરતી મીઠાશ છે એ નેચરલ આહાર ખાવાથી જે દિવસે દિવસે બીમારીઓ વધતી જાય છે એ અમુક અંશે આપણે આ એક અભિયાનના માધ્યમથી ઓછી કરી શકીએ છીએ. તો ધન્યવાદ હિતેશભાઈ, આ બધી વસ્તુઓ તમે આટલી મહેનત કરી છે, આટલી એની પાછળ ભાગદોડ કરી છે અને જે તૈયાર કર્યું છે તમે, એ ખરેખર ધન્યવાદને પાત્ર છે. બસ આવી જ રીતે ખેડૂતોનો સાથ સહકાર બની અને મહેનત કરતા રહો. સૌ અમે બધા આખી પોતાની અમારી પ્રોડક્ટ ટીમ બધા તમારા સહકારમાં હંમેશા માટે સાથે છીએ. ધન્યવાદ.